વાંસકુઈ ગામની સીમમાં મોટી નહેર પાસે ગત રોજ 5 વાગ્યાના અરસામાં ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક બાઇક ચાલક સહિત 2 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ગત રોજ વાંસકુઈ ગામની સીમમાં નહેર પાસે બે બાઇકનો ગોઝારો અકસ્માત સર્જાયો હતો. પલ્સર અને સ્પ્લેન્ડર બાઇક વચ્ચે ટક્કર થઈ હતી, જ્યારે પલ્સર ચાલક ઉદય હર્ષદ પટેલ રહે સાંબા ગામનો વ્યક્તિ સાંજના સમયે વાંસકુઈ બાજુથી મહુવા બાજુ રોડ પર પૂરપાટ ઝડપે પોતાની બાઇક હંકારી લાવી સામે આવતી સ્પ્લેન્ડર બાઇક ઉપર સવાર તેજસ નાયકા પત્ની વૈશાલીબેન તેમજ 2 વર્ષીય માસૂમ અંશ સાથે પોતાના ગામ વેલનપુર જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ ગુજારો અકસ્માત સર્જાતા 2 વર્ષીય માસૂમ બાળક અંશ 8થી 10 ફૂટ ફંગોળતા ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે પલ્સર ચાલક ઉદયને અને તેજસભાઈને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે 2 વર્ષીય માસૂમ અંશને મહુવા રેફર કરતા બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે એમના પિતા અને પલ્સર ચાલકને સુરત ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પલ્સર સવાર ઉદયનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે પોલીસે ઘટના પર જઈ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.